નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, શરદ ઋતુ ચાલુ છે, આસો માસની શરૂઆત થઈ ગઈ, નવરાત્રિની શરૂઆત, એટલે સૌથી પહેલા તો બધા જ દર્શક મિત્રોને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. માતાજી છે એ બધાને સ્વસ્થ અને તંદુરસ્ત રાખે એ પ્રાર્થના સાથે મિત્રો, જ્યારે આ શરદ ઋતુની અંદર તડકો પડવાને લીધે જે તાવ આવે છે, જેને ભાદરવાના તાવ તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ ભાદરવો માસ તો પૂર્ણ થઈ ગયો છે, પરંતુ આ તાવ આવે ત્યારે ઘરે એક પ્રવાહી બનાવી અને પીવાથી ઘણી વખત તાવની શરૂઆત હોય તો તાવ છે એ દૂર પણ થઈ જાય છે, અથવા તાવ આવ્યો હોય અને આપણે ડૉક્ટરની દવા લીધી હોય, ડૉક્ટરની ટ્રીટમેન્ટ લીધી હોય, તો દવાની સાથે પણ આ પ્રવાહી પીવાથી તાવમાં ખૂબ જ ફાયદો થઈ જાય છે, તાવમાં રાહત થઈ જાય છે. હવે મિત્રો, જે પ્રવાહીની વાત કરું છું એ પહેલાં સમજાવી દઉં કે કઈ રીતે પ્રવાહી કરવાનું છે. એમાં ત્રણથી ચાર વસ્તુ લેવાની છે. એક ગ્લાસ પાણી લેવાનું છે. એક ગ્લાસ પાણીની અંદર સૌથી પહેલા એક ચમચી જેટલા ધાણા છે, ધાણા એને હાથમાં રાખી મસળી અને ધાણાનો ભૂકો કરી અને આ ધાણાનો ભૂકો નાખવાનો છે એક ગ્લાસ પાણીમાં. ત્યાર પછી મિત્રો, એક કે બે લવિંગ નાખવાના છે, બે તુલસીના પાન નાખવાના છે અને આ પ્રવાહીને ગરમ કરવા માટે મૂકવાનું છે. એક ગ્લાસ પાણી હોય અને ગરમ કરવા મૂકવાનું છે. આગ જ્યારે પેટાવવામાં આવે ત્યારે એની અંદર અડધી ચમચી જેટલો દેશી ગોળ નાખવાનો છે. ગોળ છે એનો ચાકુની મદદથી, ચપ્પુની મદદથી ચૂરો કરી અને તેની અંદર નાખી અને આને ઉકળવા દેવાનું છે. પ્રવાહી લગભગ વીસથી ત્રીસ ટકા પ્રવાહી છે એને બાળી દેવાનું છે, એટલે કે એક પ્રકારનો ઉકાળો થશે. પરંતુ આ ઉકાળો એટલો ગરમ નથી, કેમ કે એની અંદર ધાણા છે, ગોળ છે, એનું પ્રવાહી સ્વરૂપ આવે છે. એટલે તેમ છતાં પણ એક એ પણ વાત કરી દઉં કે જો પ્રેગ્નન્સીમાં બહેનો હોય તો એમણે ઉપચાર કરવો નહીં. નાના બાળકો, દસ વર્ષથી નીચેના બાળકો માટે પણ આ ઉપચાર ન કરવો. બાકી નોર્મલ વ્યક્તિ છે જેને તાવ આવ્યો છે અથવા દવા ચાલુ છે, દવાની સાથે સાથે પણ આ પ્રવાહી છે એનું સેવન કરવાથી દિવસમાં માત્ર એક જ વખત જે ચાનો નાનો કપ આવે છે ને, બે કપ જેટલું પ્રવાહી દિવસ દરમિયાન સેવન કરવાથી આનાથી ખૂબ જ ફાયદો થાય છે. બીજું એ કે તાવની સાથે સાથે જે લોકોને કફ નીકળતો હોય, ગળફા નીકળતા હોય, તો આની અંદર પણ ખૂબ જ સારું પરિણામ મળે છે. એ સિવાય જે લોકોને શરદી સળેખમ જેવું રહેશે, ઘણી વખત નાક અને ગળામાં બળતરાની સમસ્યા થતી હોય તો એમાં પણ ફાયદો થશે. આ પ્રવાહીનો મેન ફાયદો એ થશે કે એ પિત્તનું બેલેન્સ રાખશે. ધાણા છે એ સૌથી અક્ષીર છે મિત્રો ગરમીના તાવ માટે, પિત્તના તાવ માટે, એટલે ધાણા છે એ ખૂબ જ ફાયદો ફાયદાકારક છે મિત્રો. આ પ્રવાહીની સાથે સાથે ઘણી વખત એવું થાય કે આની અંદર તુલસીના પાન છે, બે પાન નાખવાના, બે લવિંગ નાખ્યા છે એટલે ગરમ પડશે. પરંતુ જે લોકોની તાસીર છે ગરમ હોય અને સાથે સાથે કોઈ સમસ્યા હોય અથવા શરીરમાં ક્યાંય બ્લીડિંગને લગતી સમસ્યા હોય કે કોઈ ડૉક્ટરી ટ્રીટમેન્ટ ચાલુ હોય કોઈ બીજી ગંભીર બીમારીની, તો આ પ્રયોગ કરતા પહેલા ડોક્ટરની સલાહ અવશ્ય લેવી. નોર્મલ અને સામાન્ય વ્યક્તિને તાવ આવ્યો હોય તો ડોક્ટરની દવા સાથે પણ આ પ્રવાહીનું સેવન કરવાથી તાવ છે એમાં ઝડપથી રિકવરી મળે છે, તાવમાં ઝડપથી ફાયદો થઈ જાય છે. એટલે ભલે દવા લેવાની કોઈ મનાઈ કરવામાં આવતી નથી, પરંતુ દવા તો દરેકે લેવી જ જોઈએ. ડોક્ટરની દવા ચાલુ હોય, દવાની સાથે સાથે જ્યારે દેશી અને ઘરગથ્થુ કેટલાક એવા સાદા પ્રયોગો છે અપનાવવામાં આવે તો એનાથી મિત્રો જે સમસ્યા હોય, શારીરિક હોય કે માનસિક સમસ્યા, એને દૂર કરવામાં ખૂબ જ વધારે ફાયદો થાય છે અને ખૂબ ઝડપથી બીમારી દૂર થાય છે. દવાની સાથે સાથે આપણી જીવનશૈલીમાં થોડો ફેરફાર કરવામાં આવે, આપણી ભોજન શૈલીમાં સાદું ભોજન સાથે સાથે દવા અને દેશી દવાની સાથે સાથે થેરાપી છે અપનાવવામાં આવે ને બધું જ, તો એનાથી બીમારીઓ ખૂબ ઝડપથી દૂર થાય છે. શરીરમાં સામાન્ય તાવ હોય અથવા તાવ છે એની શરૂઆત લાગતી હોય કે શરીરમાં એવું થતું હોય કે તાવ આવશે, આળસ થતી હોય, શરીર ઢીલું થઈ જતું હોય, આવું હોય ત્યારે આ પ્રવાહી ગરમા ગરમ થોડું હુંફાળું હોય ત્યારે જ આ પ્રવાહી પી લેવાનું છે. તો બની શકે કે ઘણા લોકોને આ પ્રવાહી પીવાથી, અમે એવો પણ અનુભવ કરેલો છે કે આ પ્રવાહી પીવાથી જે શરૂઆત હોય છે તાવની એ દૂર થઈ જાય છે અને તાવ નથી આવતો, અને સાથે સાથે કફ અને શરદીમાં પણ આનાથી ખૂબ જ રાહત થઈ જાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.